નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ દુઃખદ મોટા સમાચાર. ગુજરાતના દિગ્ગજ નેતાનું થયું નિધન અને ભાજપને મોટો ઝટકો. ડેપ્યુટી સીએમનું પણ થયું કરુણ મોત અને PM મોદી પણ થયા દુઃખી. પીએમ મોદીના આકરા પ્રહાર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ નરેન્દ્ર મોદી ગંગા મૈયાના શરણે. લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવતા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગંગા મૈયાની પૂજા કરવા માટે ઘાટે પહોંચ્યા હતા. ગંગા સપ્તમીના અવસર પર તેમણે અહીં ગંગા પૂજા કરી હતી. પછી તેમણે ગંગા મૈયાની આરતી પણ ઉતારી હતી. આ પછી કાલભૈરવની પૂજા કરવા જશે. અહીંથી તેઓ ઉમેદવારી નોંધાવવા માટે કલેક્ટર કચેરી જવા રવાના થશે. આ પહેલા તેમણે કહ્યું હતું, કાશી સાથે મારો સંબંધ મજબૂત અને અભિન્ન છે. ત્યારબાદ મુઝફ્ફરપુરમાં સભાને સંબોધન કરતી વખતે પીએમ મોદીએ પાકિસ્તાનનો ઉલ્લેખ કરીને વિપક્ષ પર કટાક્ષ કર્યો. કહ્યું કે દેશને નબળી, ડરપોક અને અસ્થિર કોંગ્રેસની સરકાર બિલકુલ જોઈતી નથી. તેઓ એટલા માટે ડરી ગયા છે કે તેઓ સપનામાં પણ પાકિસ્તાનનો પરમાણુ બોમ્બ જુએ છે. શું આપણે આવા લોકોને દેશ આપી શકીએ? ઇન્ડિયા ગઠબંધન લોકો કેવા કેવા નિવેદનો આપે છે કે પાકિસ્તાને બંગડી પહેરી નથી તો અમે પહેરાવીશું. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દે કે પીએમ મોદીએ વારાણસીમાં હાલ એક વાતચીતમાં જણાવ્યું કે યુપીમાં કોંગ્રેસનું ખાતું નહીં ખુલે. કેરળે રાહુલ ગાંધીને ભગાડી દીધા છે. કહ્યું કે ભગવાને મને ભારતની ભૂમિ સેવા કરવા માટે પસંદ કર્યા છે. પોતાની માતા અંગે તેમણે કહ્યું કે માતાના અવસાન બાદ ગંગા મારી માતા બની. કાશીના લોકોના પ્રેમથી મારી જવાબદારી વધી છે. માતા ગંગાએ મને દસ્તક લીધો છે. કાશીના લોકોએ મને બનારસીઓ બનાવ્યો છે. આગળના દુઃખદ સમાચાર અને ભાજપના નેતાનું થયું નિધન. સુરત શહેરના પૂર્વ કોર્પોરેટનું દુર્ઘટનામાં મોત નીપજ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. તેઓ પોતાના ઘર રત્નકુંજ એપાર્ટમેન્ટના ઘરમાં બેઠા હતા, જ્યારે છત પરથી પોપડો પડતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. 69 વર્ષીય નલિનચંદ્ર બળવંતરાય કડીવાલા ભાજપના પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે. હવે પીએમ મોદીએ વ્યક્ત કર્યો શોક. ભાજપના દિગ્ગજ નેતા સુશીલકુમાર મોદીનું કેન્સરને કારણે અવસાન થયું છે. પીએમ મોદી, રક્ષામંત્રી રાજનાથસિંહ અને બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડાએ તેના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. પીએમ મોદીએ કહ્યું કે તેઓ પાર્ટીમાં તેમના મૂલ્યવાન સાથીદાર અને દાયકાઓથી તેના મિત્ર સુશીલ મોદીના અકાળ અવસાનથી ખૂબ જ દુઃખી છે. તેમણે બિહારમાં ભાજપના ઉદય અને તેની સફળતામાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. સૌથી મોટા દુઃખદ સમાચાર અને પૂર્વ ડેપ્યુટી સીએમનું થયું નિધન. ભાજપના નેતા અને બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલકુમાર મોદીનું આજે નિધન થયું છે. તેણે દિલ્હી એમ્સમાં 72 વર્ષની વયે દુનિયાને અલવિદા કહ્યું છે. છેલ્લા ઘણા સમયથી ગળાના કેન્સરથી પીડાઈ રહ્યા હતા. 3 એપ્રિલે સોશિયલ મીડિયા મારફતે તેના ગળાના કેન્સરની બીમારીથી પીડિત હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી, જેઓ આજે મૃત્યુ પામ્યા છે.
હવે ભાજપને લાગ્યો મોટો ઝટકો. ચૂંટણી પંચે આચારસંહિતા ભંગના કેસમાં ભાજપ વિરુદ્ધ કાર્યવાહી કરી છે. પંચે એક્સને ભાજપની વાંધાજનક જાહેરાતો દૂર કરવાનો આદેશ આપ્યો છે. આ જાહેરાત પર કર્ણાટકના મુખ્ય ચૂંટણી અધિકારીએ પહેલા જ ભાજપને હટાવવાનો આદેશ આપી દીધો હતો, પરંતુ ભાજપ દ્વારા તેને હટાવવામાં ન આવ્યો હતો. આ પછી કેન્દ્રીય ચૂંટણી પંચે એક્સને વાંધાજનક વિડીયો હટાવવાનો આદેશ આપ્યો છે. કર્ણાટકમાં તેની સામે એફઆરઆઈ પણ નોંધવામાં આવી છે.